દાહોદ બુથ કેપ્ચરિંગ કેસમાં અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દાહોદમાં બુથ કેપ્ચરિંગ અંગે સ્ટાફને કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી. બૂથમાં હાજર અધિકારી કર્મચારીઓને નોટિસ આપવામાં આવી. પ્રિસાઇડિંગ ઓફિસર, આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરને નોટિસ ફટકારવામાં આવી છે. મહિલા પુરુષ પોલિંગ ઓફિસરને પણ કારણદર્શક નોટિસ ફટકારવામાં આવી છે. મહીસાગર કલેક્ટર અને ચૂંટણી અધિકારીએ આ નોટિસ આપી. પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે કાનાભાઈ રોહિત ફરજમાં હોવાનો ખુલાસો થયો છે, તો આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે ભૂપતસિંહ પરમાર ફરજમાં હોવાનો ખુલાસો થયો છે. પોલિંગ ઓફિસર તરીકે યોગેશ સોલિયા મેલ હોવાનો ખુલાસો થયો. મહિલા પોલિંગ ઓફિસર તરીકે મયુરિકાબેન પટેલ હોવાનો પણ આ સમગ્ર કેસમાં ખુલાસો થયો છે. તો બૂથ કેપ્ચરિંગ કેસ કે જેમાં હવે નોટિસ ફટકારવામાં આવી છે, મોટી કાર્યવાહી કરવામાં આવી છે. જે વ્યક્તિ હતો વિજય ભાભોર, તેની અટકાયત કરી લેવામાં આવી છે. તેણે આ બૂથ પર જઈ અને વિડીયો બનાવ્યો હતો, લાઈવ કર્યું હતું ઇન્સ્ટાગ્રામ પર અને ત્યારબાદ આ સમગ્ર કિસ્સો બહાર આવ્યો.